ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની યોજાઈ બેઠક. આગામી આવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ GR Vasaiya સાહેબ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ અનુલક્ષી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચલાલા શહેરના રાજકીય, સામાજિક અને વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ હાજર રહ્યા. કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેમ પીઆઈ GR વસૈયાએ જણાવ્યું હતું. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ હતું. તેમાં આપણા પીઆઈ સાહેબશ્રીએ અમને આંબેડકર જયંતિની રેલી દરમિયાન કોઈ પણ જાતના પ્રોબ્લેમ ન થાય, શાંતિપૂર્ણ ઉજવાઈ જાય તે માટે માર્ગદર્શન પૂરું પાડેલ હતું. એટલા માટે અમે પોલીસ સ્ટેશને બધા એકત્રિત થયા હતા. ગામના આગેવાનો, મહાજન, વેપારી મંડળ બધા અમે અહીંયા સાથે મળી બેઠક યોજી.